I S R P C news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર DINESH KUMAR BABARIYA ઘેટી. તો.
છો આઈએચઆરપીસી ન્યૂઝ અને હું છું અ, શૈલેષ વાર્ડે, બ્યુરો ચીફ, અંકલેશ્વર. આજે લાયન્સ ક્લબ અ, અંકલેશ્વર ગાર્ડન સિટી તરફથી પણ એમની ટીમ વતી આજે અ, સરસ્વતી વિદ્યા મંદિરના પ્રાંગણની અંદર એક વૃક્ષનું આયોજન કર્યું છે અને આ વૃક્ષ માત્ર લગાવવાનું નહીં પણ એની એક વર્ષ સુધીની એની જહેમત જે કરવાની છે ને દ- અ, દવા, પાણી, ખાતર જે પણ કરવાનું છે, ઉછેરવાની પણ એમણે જવાબદારી લીધી છે. ત્યારે આપણે એમના અ, લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટને પણ આપણે બે શબ્દ સાંભળીશું.
हेलो एवरीवन, मैं Lions Club of Ankleshwar Garden City president Kiran Nakil आज गांधी जयंती निमित्त आप सबको शुभकामना देते हुए प्रवीण भाई और जतिन भाई को मैं धन्यवाद करना चाहूँगी कि उन्होंने मुझे ये अवसर दिया कि वृक्षारोपण के निमित्त मुझे यहाँ बुलाने के लिए। जय हिंद, जय लायन।